ઘણીવાર એવું થાય છે કે તમે કોઈ દુકાનેથી સામાન ખરીદો છો તો દુકાનદાર ખરાબ ક્વોલિટીનો સામાન આપી દે છે, જેના કારણે તમારા પૈસા વેડફાઈ જાય છે. તો ત્યારે શું કરવું એના વિશે જણાવીએ, કારણ કે ઘરે બેઠા જ આ વાતનું નિવારણ આવી શકે છે. જો તમારી સાથે પણ આવું થાય તો તમે કન્ઝ્યુમર ફોરમના ફરિયાદ કેન્દ્રમાં ફરિયાદ કરી શકો છો, જે નંબર છે one eight zero zero double one four triple zero અથવા તો one nine one five number પર ફોન કરીને ફરિયાદ દાખલ કરાવી શકો છો. એક ઓપ્શન એ પણ છે કે તમે મોબાઈલમાં National Consumer Helpline N C H app install કરી શકો છો, જે એપ મારફતે પણ ફરિયાદ કરી શકો છો. હજુ એક ઓપ્શન વિશે જણાવીએ તો તમે જે સ્ક્રીન પર નંબર જોઈ રહ્યા છો double eight double zero double zero one nine one five, તે નંબર ઉપર એસએમએસ કરીને પણ ફરિયાદ દાખલ કરી શકો છો. તમારી પાસે વેબસાઇટનો પણ વિકલ્પ છે. એ વેબસાઇટ છે consumer helpline dot G O V dot in. હવે સૌથી છેલ્લે એ પણ જણાવી દઈએ કે જ્યારે તમે ફરિયાદ દાખલ કરવા જાઓ તો તમારી સાથે છેતરપિંડી થઈ છે એવા તમામ પુરાવા સાથે રાખવા ફરજિયાત છે.